કાપડ ઉદ્યોગ માટે રાહતની વાત છે. ઉનાળાની મંદી બાદ હવે તહેવારોના આગમન સાથે ફરી એકવાર માર્કેટમાં તેજી જોવા મળી રહી છે. ખાસ કરીને rapier jacquard સાડી માટે દેશભરમાંથી જોરદાર માંગ ઊભી થઈ છે અને ચાર મહિનાનું એડવાન્સ બુકિંગ એનો પુરાવો છે.
ઉનાળાની મંદી પછી હવે ટેક્સટાઇલ માર્કેટમાં તહેવારોના આગમનથી તેજી જોવા મળી રહી છે. ખાસ કરીને રેપિયર જેકાર્ડમાં બનતી સાડી માટે તો દેશભરમાંથી માંગ વધી રહી છે અને અત્યારથી જ ચાર મહિનાનું એડવાન્સ બુકિંગ થઈ ગયું છે. ઉદ્યોગકારોનું કહેવું છે કે રક્ષાબંધન, જન્માષ્ટમી, નવરાત્રી અને દિવાળી જેવા તહેવારોની તૈયારી અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. ચોમાસાની સાથે બજારમાં પણ મૂવમેન્ટ વધી રહી છે. પરિણામે ઉત્પાદકો હાલ ઓર્ડર મુજબ માલ તૈયાર કરવા લાગ્યા છે. હાલ જે ડિમાન્ડ છે તે ખાસ કરીને દિવાળી, વેડિંગ સિઝન માટેની છે. વેપારીઓ પણ આગોતરું પ્લાનિંગ કરીને મશીન સેટઅપ અને મજૂરોની શિફ્ટ અનુસાર ઉત્પાદન વધારી રહ્યા છે. રેપિયર સાડી સાથે સાથે ડ્રેસ મટીરિયલ, કુર્તી ફેબ્રિક અને ડિઝાઇનર સૂટ્સ જેવી કેટલીક પ્રોડક્ટ્સમાં પણ ઓર્ડરની સંખ્યા વધી રહી છે. વેપારીઓએ પણ અત્યારથી જ સ્ટોકિંગ શરૂ કરી દીધું છે, જેથી તહેવારો દરમિયાન નુકસાનની સ્થિતિ ઊભી ન થાય. જો આવો જ મોડ રિફ્રેશ રહે તો ચાલુ નાણાકીય વર્ષમાં ટેક્સટાઇલ ઉદ્યોગ માટે નોંધપાત્ર રિકવરી જોવા મળી શકે છે. આ અંગે સચિન જીઆઈડીસી એસોસિએશનના ડિરેક્ટર મહેન્દ્ર રામોલિયાએ કહ્યું હતું કે હાલમાં શહેરની ટેક્સટાઇલ માર્કેટમાં વેપારની મુવમેન્ટ ખાસ્સી વધી ગઈ છે. વિવિધ તહેવારોની સિઝન શરૂ થવાને કારણે દેશભરમાંથી માંગ નીકળી છે. હાલ જે ડિમાન્ડ છે તે દિવાળી અને લગ્નની સિઝનને લઈને વધુ છે, જેથી વેપારીઓ પણ ડિમાન્ડ પ્રમાણે માલ તૈયાર કરવામાં વ્યસ્ત થઈ ગયા છે. રેપિયર જેકાર્ડ એસોસિએશનના ઉપપ્રમુખ ડોક્ટર હરેશ પટેલે કહ્યું કે દિલ્હી, મહારાષ્ટ્ર સહિત દેશના વિવિધ રાજ્યોના ટેક્સટાઇલ બજારમાંથી ઓર્ડરો આવી રહ્યા છે. રેપિયરમાં બનતી સાડી ઉપરાંત રેપિયરના કાપડમાં બનતી ગાર્મેન્ટ પ્રોડક્ટ્સની પણ ડિમાન્ડ વધી છે. ખાસ કરીને રૂરલ માર્કેટમાં પણ ઓર્ડર આવી રહ્યા છે. આમ માર્કેટમાંથી મળતી માહિતી મુજબ હાલ ટેક્સટાઇલના લગભગ તમામ વિભાગોમાં તેજી જોવા મળી રહી છે.
અત્યારે જે મંદીનો સામનો અમે કર્યો છે, પાછલા ત્રણ મહિનાથી સુરતમાં કાપડ ઉદ્યોગમાં ઘણી મંદી હતી અને અત્યારે લોકોની ને અમારી એટલી સરસ તૈયારી કરી મૂકી છે કે રક્ષાબંધનથી લઈને દિવાળી સુધીનો જે આવનારી તેજી છે એના માટે અમે આખી તૈયારી કરી છે. સ્ટોક અમારા જોડે ભરપૂર સ્ટોક કરી મૂક્યો છે અને ઓનલાઈન ઓફલાઈન જે માર્કેટિંગ અમે યુઝ કરી છે એની આખી તૈયારી અમે એડવાન્સમાં કરી મૂકી છે, કેમ કે અમને વિશ્વાસ છે અને ખાતરી છે કે સુરતની માર્કેટ એક નવો રૂપ લેશે અત્યારે અને નવી સ્થળ પર વેપાર કરવાની સારી તક મળશે એવું મને લાગે છે, કેમ કે સુરતમાં પાછલા ત્રણ મહિનાથી જે મંદીનો સામનો વેપારી સુરતના કરી રહ્યા છે, તો અત્યારે ઘણો સારો રિસ્પોન્સ મળવાનો સ્ટાર્ટ થઈ ગયો છે.
ટેક્સટાઇલ ઉદ્યોગમાં આવી રહેલી આ નવી તેજી શહેરના લાખો મજૂરો અને વેપારીઓ માટે આશાની કિરણ બની છે. તહેવારો અને લગ્નસરાની સિઝનને લઈને સુસ્ત પડેલા ઉદ્યોગમાં નવચેતના આવી રહી છે. જો આવું જ ટ્રેન્ડ ચાલુ રહે તો સુરતનું કાપડ ઉદ્યોગ ફરી એકવાર પોતાના પાંખ વિસ્તારી શકે અને સમગ્ર દેશમાં ફેશન અને ફેબ્રિક હબ બની શકે છે.